Hello friends, good morning, welcome to our new vlog. Jai Shri Krishna, Jai Yogeshwar. Mummy, good morning.
Good morning, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં?
મમ્મી, આ કેવી દુર્ગંધ કેમ બહુ ખરાબ આવે છે?
ખરાબ આ છે ને ચાની ગળણી છે, તો એના આ બધા કાણા હોય ને જો, એ આમ બુરાઈ ગયા છે જો.
મને હા, કાળો થઈ ગયું ઈ તમે કહો છો?
હા, તો એને ગરમ કરી નાખીને આવી રીતે તો બધા કાણા ચોખ્ખા થઈ જાય. મસ્ત ચા હાલે, ચા ગાળવામાં સારું પડે,
તો ગરમ કર્યું એટલે એ ભૂકી ઓલી જે થયું એ ખરી.
બળી જાય
વાહ ભાઈ વાહ,
મસ્ત
પણ આ લાલ થઈ ગયું ઓલું જો.
થઈ જાય ને. પણ લોખંડ હોય એટલે લાલ જ થઈ જાય ને. પણ જો મસ્ત કાણા થઈ ગયા ને બધા જો.
હા,
હવે એને સાફ કરી નાખવાની ઘસીને, એટલે મસ્ત થઈ જાય.
એટલે રેડી થઈ જાય. હું કહો છો તમે?
હું એમ કહેતી હતી, કાલે એક બેન કેનેડાથી આવ્યા, એક વર્ષ રહ્યા ત્યાં કેનેડા, અહીંયાથી ઇન્ડિયાથી જ ગયા હતા, પણ એક વર્ષ રહ્યા ને તો આપણા એક વર્ષ એને બ્લોગ જોયા, બધા જોયા, એક એક બ્લોગ જોયા.
હા
એ કે આમ આપને ઓળખે છે, આમ આપણી બેનપણી છે, તો કે હું તમારા રોજ લોગ જો, રોજ લોગ જો, અને આજુબાજુ ગુજરાતી રહેતા હતા ને એને લોગ જોતા કરી દીધા. એ કે તમારી બેનપણી છે કે કેવું મસ્ત ઉંદર પાક ને ખજૂર પાક ને કે બધું બનાવે છે કે અલગ અલગ એ કે.
હા
એટલે લોકોને કેનેડામાં ટાઈમ નથી જતો, એટલે આપણા ગુજરાતીને જોઈને ખુશ રહે છે, આનંદી રહે છે એમ. કેમ કે ત્યાં બહાર ન જવાનું હોય, ઘરમાં ને ઘરમાં રહેવાનું હોય, એટલે શું કરે પછી, કંઈક તો કરવું પડે.
હા,
અહીંયા બાજુવાળા ગયા હતા એ કહેતા હતા કે અમે મહાભારતની સીડી ને રામાયણની સીડી ને એવું લેતા ગયા હતા કે પછી ત્યાં ટીવીમાં ચડાવીને જોઈએ કે કામ તો બહુ કાંઈ હોય નહીં, સાફ સફાઈ કરવાની બહુ હોય નહીં, કેમ કે ત્યાં ઠંડો દેશ, એટલે લોકો આપણા લોક જોઈને ખુશ રહેતા હતા ત્યાં એમ.
Thank you so much એટલો બધો પ્યાર આપવા માટે. 1:15 વાગી ગયા છે અને એક પ્રોબ્લેમ છે કે લાઇટ નથી, અને મમ્મી જો ગરમા ગરમ રોટલી બનાવવા માંડ્યા છે.
હા, ચાલો ખાવા માટે.
શેનું શાક છે? હા,
આજે છે દૂધી દાળ,
ઓકે, સરસ. અને જો આ બાજુ મસ્ત મજાની ધાણી ફોડી છે. નીચે શું છે? ધાણી જ છે.
ધાણી
ઓકે, અને કેળા પણ આવી ગયા છે સાથે સાથે.
ઓર્ગેનિક.
વાહ.
હમણાં બહુ કેળા વેચાવા આવે છે. ઓર્ગેનિક ઓર્ગેનિક, ગ્રીન કલરના કેળા લઈ જાઓ, 20ના કિલો, 20ના કિલો બહુ આવે છે.
<laughs> ને જો આ બાજુ મસ્ત મજાનું લીલું ધાણા બધા પાથરી દીધા છે. મરચા જુઓ, મૂળો જુઓ. આ મૂળો તો મેં પહેલી વાર જોયો,
એટલે આ તો જોતો જ નથી ક્યારે
એટલે ઘરમાં પહેલી વાર આવ્યો એમ મતલબમાં.
કોઈ ખાય ને, એટલે હું લાવું. બાન દાદા ખાય તો બાન દાદા તો નથી, મારે એકને ખાવો હોય પછી હું એક હાટો કઈ લાવું નહીં.
ઠીક, એવું છે.
હાલ તાર પપ્પાએ કીધું તું મૂળો લાવજે, એટલે લાવી.
છે તો એ પ્રોગ્રામની તૈયારી છે કે એવું કેમ મને લાગે છે?
હા, તારી બેન છે ને આવવાની સર, તારી બેન દર્શિતા બેન
કોણ? મારી બેન દર્શિતા. ઠીક, ઓકે. તો એને પરીક્ષા પૂરી થઈ ગઈ એટલે આવવાની છે.
હોસ્ટેલમાંથી આવવાની છે, આવી ગઈ છે. તો હવે ઈ આપણા ઘરે જમવા આવવાની છે. પછી મને સામે આવીને કહે છે, માસી આજ અમારે ક્યાંય જમવા જવાનું નથી.
<laughs> કાંઈ વાંધો નહીં, ચાલો તો મસ્ત મજાનું જમી લઈએ અને જમીને પછી મળીએ. તો ગાઈસ, સાંજના જુઓ 6:30 વાગી ગયા છે અને હું છે ને આજે વહેલો આવ્યો છું, કારણ કે છે ને આજે મસ્ત મજાની આઈટમ બનાવવાની છે. કેમ મમ્મી?
મસ્ત મજાની. હા હો, બધો આવી ગયો.
જો સામાન લઈ આવ્યા બધો તમે એનો?
જો
ઓકે, લે દર્શિતાબેન આવ્યા છે.
કેટલો ફોન કર્યો સામાન લેવા હાટુ અમે.
જય યોગેશ્વર.
જય યોગેશ્વર, કેમ છો ગાઈસ, બધા મજામાં ને?
વાહ સરસ. કેટલા દિવસ પછી મળ્યા છે તમને?
મુખવાસ નવા નવા મહેમાન હાટુ લાવ.
આ રહ્યો બાજુ.
અમારા ઘરમાં અમે 10 પ્રકારના મુખવાસ રાખીએ. તમે જો ગરમ મુખવાસ ખવડાવવા છો,
એક ફ્રીજમાં પડ્યો હોય, મારે બે બાર હોય એવું હોય.
ફ્રીજમાં ખવડાવાય મહેમાનને એ શિયાળામાં.
અને જુઓ આ બાજુ છે ને મસ્ત મજાની બધી તૈયારી ચાલુ થઈ ગઈ છે ધીરે ધીરે. અને હું તમને વ્લોગમાં છે ને આખી ફૂલ રેસીપી આપવાનો છું. જો
સ્પેશિયલ મારા માસીની સેન્ડવિચ છે આ. હું 6 થી 6 ને 8 વર્ષ પછી, 6 થી 7 વર્ષ પછી હું આ સેન્ડવિચ ખાધી એવી.
કેમ એટલું બધું થઈ ગયું?
હા, સ્પેશિયલ છે મારા માસીની. લે
અરે વાહ. તો ગાઈસ મસ્ત મજાની બનાવવાની છે. અત્યારે બધું હવે સામાન કટિંગ ને એવું કરવાનું છે ને
દર્શિતાબેન કટિંગ કરવા આવ્યા છે.
<laughs> એવું છે.
દર્શિતાબેન કામ કરવા જાય.
સુરેખાબેન
સુરેખાબાઈ અમાર નથી ને, સુરેખાબેન આવ્યા છે, પણ અમારા દર્શિતાબેન છે.
જો જનક તારા ટોસે લાવ્યા સવારમાં ખાવા,
વાહ સરસ. Thank you, thank you ભાઈ.
તૂટી ફૂટી વાલા.
ઓકે, કાંઈ વાંધો નહીં, ચાલો તો હવે તૈયારી ચાલુ કરીએ.
ખજૂર ને ગોળ પલાળી દીધા છે ચટણી બનાવવા માટે.
વાહ સરમ. હા હજી
એમ કે અમારે છે ને અહીંયા અમારા માસા એવા ને આમ સિદ્ધાંતવાદી, કેચઅપ બેચઅપ નો હાલે એને ને મારા પપ્પાને નો હાલે કેચઅપ, એટલે અમારે ચટણી જ બનાવે એમ.
છે ને બધું બધું ઘરે બનાવીને ખાવા વાળા.
બધી ચટણી ક્યાં? લીલી ચટણી મસ્ત હમણાં બનાવશે.
મારા માસી તો હું બહારનું નથી ખાતી.
લીલી ચટણી
ચાલો તો હવે કટિંગ નું શરૂઆત કરીએ, ધીરે ધીરે આગળ વધીએ હવે.
જનક આજે અમને કટિંગમાં હેલ્પ કરવાનો છે.
હા હું હેલ્પ કરાવવા જ આવ્યો છું.
આવડે છે ને?
હા આવડે છે.
જો પછી એમ કે અમારી છોકરી ગોતીએ, તમારે એમ કહેવા જાય ને અમારે જનક સબ્જીનું કટિંગ બહુ સારું કરે.
તો ગાઈઝ હવે છે ને ગ્રીન ચટણી અમે કઈ રીતે બનાવીએ છીએ ને હોમમેડ, એ હવે તમને બતાવું છું. શું નાખ્યું?
ફુદીનો નાખ્યો અને આ લીલું લસણ નાખ્યું.
ઓકે ચાલો તો હવે કટિંગ થઈ રહ્યું છે નાનું નાનું મિક્સરમાં પીસવા માટે.
એની માટે મરચાં નાખશું,
કયા મરચાં છે? તીખા છે કે તીખા?
તીખા તીખા તીખા.
ઓકે
શીંગના દાણા નાખશું.
ઓકે, શીંગના દાણા જો.
અમે બનાવીએ છીએ ને એ રીતે બતાવશું.
હા હા એ બધા.
બધા અલગ અલગ રીતે બનાવતા હોય, બધા અલગ અલગ રીત હોય બધાની. પછી એમાં થોડા ધાણા નાખીશું. કોઈ ખાટું ખાતા હોય તો લીંબુ નાખે, પણ અમે લોકો દહીં નાખીએ છીએ.
વાહ, મસ્ત મજાનું દહીં હો, પણ તાજે તાજું છે મમ્મી. ક્યાં
પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખશું, થોડીક સાકર નાખશું, થોડુંક ગળપણ કરવા માટે.
ગળપણ કરવા હાટુ, બહુ તીખું ન લાગે ને એટલે.
અમે ખાંડ નથી ખાતા, અમે સાકર ખાઈએ છીએ, એટલે થોડીક જાડી હોય. હવે આપણે મિક્સરમાં પેસ્ટ બનાવીએ.
તો ગાઈસ જો મસ્ત મજાની જો મિક્સરમાં પીસીને હવે ચટણી રેડી થવાની તૈયારીમાં છે.
આ ગ્રીન, આ છે સેન્ડવિચનો મસાલો,
વાહ, સરસ થઈ ગઈ છે જો. અને આ બાજુ છે ને ગળી ચટણી તૈયાર થાય છે, ખજૂર ને ગોળ, બરાબર.
અને આમ મરચી નાખીશું,
અને જો હવે શું બનાવો છો મમ્મી?
આદુ મરચીની પેસ્ટ.
ઓકે, મરચા છે અને બીજ,
મરચાં છે ને બે મરચી નાખી છે.
પર્પલ કે
ઓકે આદુ નાખશું.
થોડુંક આપણે આદુ નાખીશું.
ઓકે, તો ગાઈઝ આ બાજુ જો આંબલીની ચટણીમાં બ્લેન્ડર ફેરવે છે મમ્મી. કેમ ફેરવો છો?
બસ ઘાટી થવા. ખજૂર હોય ને, ખજૂરને ભાંગવો પડે કે નહીં, એ છે મસ્ત.
હા,
જો
વાહ, સરસ થઈ ગઈ છે જો.
મસ્ત થઈ ગયું છે ને.
હા, તો હવે મમ્મી હવે શું બનાવવાની તૈયારી ચાલુ થઈ બીજી?
હવે છે ને આ નૂડલ્સને આપણે બાફશું ગરમ પાણીમાં,
જો અહીં મસ્ત મજાનું ગરમ પાણી ઉકળે છે અને નૂડલ્સ પણ રેડી થઈ ગયા છે જો, કાચા હજી. અને
પણ એને ભાંગી નાખવાના થોડા થોડા, પછી એને આની અંદર ગરમ પાણી થઈ જાય ને એટલે અંદર નાખી દેવાના, થોડીક વાર ચડવા દેવાના.
હવે દર્શિતાબેન તમારે કેટલું કામ રહ્યું છે આ બાજુ કટિંગમાં?
હવે ખાલી મારે ઓનિયન કટિંગનું કામ ને એક આ ગાજરના કટિંગનું કામ છે, બધું જ થઈ ગયું છે.
વાહ, જો અને આ ડીશ પણ મસ્ત શણગારી છે, વાહ, કેપ્સિકમથી. અને આ મેં કોબી પહેલી વાર જોયા, પર્પલ ગોબી.
છે ને પર્પલ શું એક કંઈક સ્ટ્રોબેરીમાં હવે કલર આવે છે, અમારા શોપ ઉપર મળે છે એના સીડ્સ.
પહેલી વાર નહીં જોયું, આવે જ છે.
વાહ,
સ્ટ્રોબેરીમાં કલર, વિચાર કે આપણે રેડ સ્ટ્રોબેરી જ ખાધી છે ને, એમાં તો કલર્સ હતા.
અરે વાહ. હવે તો ગાઈઝ ઘણી બધીમાં બધા કલર કલર અલગ અલગ બધી આઈટમમાં ઘણા બધા મળે છે ક્યાં હવે તો.
હા, બહુ બધા.
હવે સેન્ડવિચનું નામ પણ હું આપી દઉં તમને, હજી કીધું નથી. અમે છે ને અત્યારે વેજ નૂડલ્સ સેન્ડવિચ બનાવવાના છીએ. ખાવાની પણ એટલી જ મજા આવવાની છે. તમને આવશે પાણી મોઢામાં, પણ અમને સ્વાદ મસ્ત આવશે.
તો નૂડલ્સ બફાઈ ગઈ છે મસ્ત.
વાહ, મસ્ત થઈ ગઈ છે.
આવી રીતે બાફવાની, છૂટી છૂટી થોડીક રહી ને એવી, હવે આમ લચકા જેવી નહીં બાફવાની, નકર લચકા જેવી બાફીને તો આમ બહુ લોંદો થઈ જાય. હવે આપણે આમાં તેલ ગરમ કરવા મૂકશું થોડું.
અને શું શું તમે કટિંગ કર્યું છે એક બતાવી દો.
નોર્મલ તેલ નાખવાનું, બહુ નહીં. આદુ મરચી છે, કાંદા છે, પછી યલો કલરનું કેપ્સિકમ છે, ગ્રીન કેપ્સિકમ, કોબી, પર્પલ કોબી છે અને આ ગાજર છે.
વાહ, સરસ થઈ ગયું છે. વાહ,
અને આ છે થોડોક સેન્ડવિચનો મસાલો લીધો છે એટલે ટેસ્ટ માટે, બીજું કાંઈ આપણે આમાં નાખવાનું નથી, બીજા એકેય મસાલા નહીં એડ કરવા. અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું. સાથે સાથે આ બટર છે, બટર લગાવવાનું છે, એ તો ઘરનું બટર છે.
હા, એ તો સેન્ડવિચમાં આદુ મરચીની પેસ્ટ નાખી દીધી છે.
થોડીક પેસ્ટ સ્વાદ અનુસાર જ નાખશું, કેમ કે બહુ તીખું ખાતા હોય તો તીખું નાખવાનું, નહીંતર ઓછું નાખવાનું. ત્યાર પછી નાખીશું આપણે
કાંદા
આ બંનેને સાતળવા દઈશું થોડા. પછી
થોડીક વાર સતળાવા દેવાનું ને.
હા, થોડીક વાર સાતળવા દેવાના.
હા, મિક્સ કરી દઈશું.
પછી આ બધા આપણે કેપ્સિકમ છે એ મિક્સ કરી દઈશું.
વાહ, મસ્ત મજાનું જો બને છે, મસાલો રેડી થાય છે.
સુગંધ પણ મસ્ત
હા, ચાલો તો થોડીક વાર હવે સાતળવા દેવી અને પછી આગળની પ્રોસેસ બતાવશું કઈ રીતે થાય.
થોડુંક મીઠું નાખી દઈશું ને એટલે ને ચડી જાય ફટાફટ.
મીઠું નાખી દો. હા ચાલો મીઠું.
થોડાક આપણે ગાજર નાખીશું.
ઓકે, ગાજરે નાખી જ દેવા છે એમને.
બધું એક આરે ચતળાઈ જાય, મસ્ત થઈ જાય.
હા
મને થોડી કોબી ઝાઝી લાગે છે એટલે થોડીક રાખું છું, પછી એવું લાગશે ને તો નાખીશું અંદર.
ઓકે, જો મસ્ત મજાનો મસાલો મિક્સ કરી દેવાનો. કઈ નહીં, સારું ચાલો તો હવે થોડીક વાર એને સાતળવા દેશું બધો મસાલો અને મળીએ થોડીક વાર પછી.
A few moments later.
તો ગાઈઝ મસ્ત બફાઈ ગયું છે.
સ્વાદ અનુસાર થોડોક મસાલો નાખીશું, થોડોક ટેસ્ટ આવે ને એટલા માટે. આપણે નૂડલ્સ મિક્સ કરીશું,
ઓકે, જો હવે નૂડલ્સ મિક્સ કરી દેવાનું છે. વાહ, હવે છે ને સરસ રીતે આને હલાવી નાખશું. ક્યાં બધું મિક્સ કરી દે.
મિક્સ કરી દઈશું.
મમ્મી મસાલો રેડી થઈ ગયો હવે?
હા, ફાઇનલી રેડી થઈ ગયો છો.
વાહ, જો જોરદાર થઈ ગયો છે અને સુગંધ પણ મસ્ત આવે છે. વાહ, તો ગાઈઝ મસ્ત મજાનો મસાલો રેડી થઈ ગયો છે, બંને ચટણી રેડી થઈ ગઈ છે. અને જો શું શું જોઈએ ને એ કહી દઈએ અમે તમને
આમાં જો બધું વેજ શાકભાજી ને નૂડલ્સ વેજ, પછી બ્રેડ, બ્રેડ પણ તાજી લાવવાની લાઈવ બેકરીમાં.
કે બરાબર. વાહ.
અને પછી આ છે ઘરે ઉતારેલું માખણ, દહીં, અને આ છે ગળી ચટણી, કેમ કે અમે સોસ નથી ખાતા એટલે ગળી ચટણી. આ છે ગ્રીન ચટણી. મોઢામાં પાણી આવી ગયું ગાઈસ, તો ચાલો જમવા માટે.
અને છે ને ગાઈસ, હું એ કહેતો હતો કે આ જે મશીન દેખાય છે ને તમને ગ્રીલ સેન્ડવિચનું, એ મારા મમ્મીના લગ્ન વખતનું છે. કેટલા વર્ષ થયા?
25 વર્ષ પૂરા, 26મું વર્ષ બેસી ગયો.
વાહ,
બહુ સારું આવેલું હો, પણ
પણ હજી એને કાંઈ નથી થયું, મસ્ત હાલે છે.
મસ્ત હાલે છે. પણ છે ને આપણે સાચવીએ ને બહુ હાલે. પણ આ ઇલેક્ટ્રિક વસ્તુ છે, પણ પેલાની ઇલેક્ટ્રિક વસ્તુ બધી સારી છે. મારે મિક્સર છે ને એ જૂનું જ છે, એ મારા લગ્નનું જ છે.
હા ચાલો તો હવે છે ને જમવાની હવે તૈયારી થઈ ગઈ છે ફૂલ. બ્રેડ ઉપર બટર લગાવાઈ ગયું છે, હવે ગ્રીન ચટણીનો વારો આવ્યો છે લગાવવાનો.
બહુ તીખું ખાતા હોય ને એને વધારે લગાવવાનું, અને ઓછું તીખું ખાતા હોય ને એના માટે નોર્મલ. ગ્રીન ચટણી લગાવી દીધી છે મિત્રો. હવે એમાં આપણે કરશું જે મસાલો બનાવ્યો છે ને એને આપણે ઉપર પાથરશું, પછી એની ઉપર લગાવશું આવી રીતે બ્રેડ.
ઈ બ્રેડ.
થઈ ગયું મસ્ત. આ બટર લગાવીને તો મસ્ત ક્રન્ચી થાય.
અને આ બધા જો વાટે બેઠા છે જમવા માટે, જો કેવા જોવે છે બધા.
આમ જો પાણી.
પાણી આવે છે. વાહ,
દર્શિતા એમ કહેતી કે 5 પેકેટ જોઈ જાય, મેં કીધું જો તું.
હમણાં ખવાઈ જાય, તું આ એકવાર ખાઈ જા ને.
હું તો કહું છું 5-7 વર્ષ પછી હું ખાઉં છું. પાયલ દીદી ને આપણે બનાવી તો આપણે નાના નાના હતા તે ખબર, અને પછી એક વખત અહીંયા બનાવી, પછી માસીએ કોઈ દિવસ સેન્ડવિચ, આ સેન્ડવિચ નથી બનાવી કોઈ દિવસ.
હા, પછી આના
જો માખણ લગાવી દીધું ઉપર તે.
ના ઉપર. ચાલો ગાઈસ, તો હવે આ સેન્ડવિચ રોસ્ટ થઈ ગઈ છે. તો
વાહ, મસ્ત મજાની થઈ ગઈ છે.
થઈ ગઈ.
ચાલો તમે પણ જમવા આવી જાઓ.
ચાલો ગાઈસ, સ્પેશિયલ સેન્ડવિચ રેડી થઈ ગઈ છે. આપણે ટેસ્ટ કરીએ કેવો ટેસ્ટ છે.
વાહ, યમી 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 યમી. અમને પણ મોઢામાં પાણી આવે છે, તમને પણ આવતું છે. તો ચાલો ગાઈસ, સેન્ડવિચ ખાવા.
બહુ જ મસ્ત છે. આ રેસીપી જરૂર ટ્રાય કરજો અને કોમેન્ટ કરજો કેવી લાગી તમને.
તો ગાઈઝ મસ્ત મજાની સેન્ડવિચ ખાઈ લીધી છે અને જો સમય જોવો તમે, 9:30 વાગી ગયા છે અને મમ્મી હજી ફ્રી નથી થયા. હજી જો આ કચરા કાઢવાના બાકી છે.
તે આજ મને બહુ લેટ કરાવ્યું, સેન્ડવિચ બનાવડાવી.
પણ આપણા ફેમિલીને ગમશે ને પણ સેન્ડવિચ બનાવી આપણે.
બહુ બહુ મજા આવશે અને ખાવાની પણ મજા આવશે. બહુ ખાધી બધાએ, બહુ ખાધી. 4 પેકેટ ખાઈ ગયા. કેટલા જણા? 5 જણા.
ઓહો, કેટલી ખાધી, વિચાર કરો કેટલી ભાવી હશે અમને. અને આ સુરેખાબેન ધડ ધડ કરે છે નકરા.
તો બોલાઈ લેવાના ઓરિજિનલ સુરેખા બેન ના ઓરિજિનલ નથી, એનું ડુપ્લિકેટ વર્ઝન છે.
તો ગાઈસ જો મમ્મી વાસણ લૂછવા માટે બેસી ગયા છે. હવે નવરા થઈ ગયા એવું લાગ્યું મને. થઈ ગયા ને હવે નવરા? હાવ થાક હવે બધો ઉતરી ગયો છે.
છેલ્લું કામ. બહુ બહુ થાક.
થાક ઉતરો હોય કે થાકી ગયા હોય?
આ દર્શિતા આવી ને એટલે મને થાક નથી લાગ્યો. દર્શિતા કામ કરે, અડધું કામ એને કરી દીધું.
બરાબર, અડધું કામ એણે કરી દીધું હળવું ક્યાં. સરસ. તો કઈ નહીં, સારું ચાલો તો હવે મળીએ નવા બ્લોગ સાથે નવી સવારે. Tata, bye bye, see you, good night.